હળવદના ચરાડવા ગામે થઈ દાડમની ચોરી. જયંતિભાઈ સોનગરાએ આઠ વીઘામાં દાડમની ખેતી કરી હતી, જેમાંથી ત્રણ દિવસ પહેલા રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા પચાસ કેરેટ દાડમની ચોરી કરવામાં આવી, જેનો બજાર ભાવ આશરે એક લાખ જેટલો થાય છે. ત્રણ દિવસ પહેલા થયેલી ચોરીને લઈને ખેડૂત દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ગામના અન્ય ખેડૂતો દ્વારા પણ હળવદ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
સોનગરા જયંતિભાઈ ઈશ્વરભાઈ મારું નામ, ગામ ચરાડવા. અમારા ખેતરમાંથી ડાયડમની ચોરી થઈ છે.
કેટલા વીઘાના ડાયરમ ભાઈ?
આઠ વીઘાના ડાયરમ છે અને એમાં અંદાજે દસ અક્ષામાં ઉતારી ગયા છે.
હમ હમ કેટલાક ડાયરમ જઈએ છે?
ડાયરમ પચાસ કેરેટ જેવું જીવું છે.
અંદાજે કેટલાક માણસો આવ્યા હોય એવું તમને લાગે?
દસથી બાર જણા
હમ.
ઉતારવા માટે.
તમારી માંગ શું છે?
મારી માંગ જલ્દીથી જલ્દી આની તપાસ કરે ને અમારો માલ પાછો,
માલ તો પાછો ન આવે, પણ પોલીસ કાર્યવાહી થઈ અને આની
પણ પૈસા પોલીસ
આની કાર્યવાહી થાય કે થાય.
વ્યવસ્થા કરી.
કાર્યવાહી કરો ગમે.
હવે આની અંદર ખાસ તો ખેડૂતને ચેતવા જેવો પ્રશ્ન છે કે ખાસ તો અત્યારે આવા ભાવની અંદર ખેડૂતો ખાસ ધ્યાન રાખે, વાડીએ કાળજી રાખે અને પોલીસ સ્ટેશન આની કાર્યવાહી કરે, પૂર ઝડપથી આનું રિઝલ્ટ આપી દે બસ. અને બાકી તો ખાસ તો ખેડૂતને જાણ કે આની ધ્યાન રાખે ખાસ, બનાવ ચાલુ થયા એટલે.